આજ તો આયા ને હેર તો વરસાદ પીને આવરો ભદાબાઈ ને ફૂલ થઈને આવરો હમણાં તો આવું છું બાજા પ્રાથે બાર ને ભદોબા ઉધારે હાલ છે કે નહીં શીખે મારું છું રોડે થઈને તો કોઈ પાથરો પાથરો જ લાવવા જાય છે. ડાયરેક્ટ તળાવની કિનારે થઈને થઈ ગયું. આજ તો પીન ફૂલ થઈ જાવ છે ને હમણાં જો વરસાદ આવ્યો છે, અમે કોમ બીજું કોઈ છે ને. મારો બેટો તળાવમાં તો પાણી એટલું ભરેલું, વરસાદ આવ્યો છે. મારો બેટો તળાવમાં મજગર, મારો બેટો મજગર મજગર તળાવમાં, આપણા તળાવમાં મજગર. આગેવાનને બોલાવા લાવ.
હા, મારી બેટી ઈટું તો મજબૂત છે.
ઈટું તો મજબૂત લાગે છે કે આમ ચમચમ છે.
મજબૂત છે.
કે મજબૂત છે ભયા, જોઈ તો ખરી.
એટલે મારી બેટી મને મજબૂત લાગી ચમ?
એ મજબૂત લાગે છે, તમે જુઓ.
એટલે ના મારું બેટું આ તો ડુપ્લિકેટ માલ છે. આપણે છેતર્યા ને.
હા,
મારે તો આ ઈટવાડા વાળો હાજર નથી.
એ દેખાતો નહીં.
તે ભળાતો નહીં તો ઓલું ઉડ્યું કોણ આવે છે?
શેમડી ઈટવાડા વાળા ભાઈ દશે.
આ ઉડ્યું આવે ઈટવાડા વાળા ભાઈ તો નથી લાગતા, આ તો પપ્પુ પોટલી છે.
ભાઈઓ ભાઈઓ આપણા તળાવમાં મોટું મજગર આવ્યો.
બોલો બોલો બોલો, શું શું? મજગર મજગર આપણા તળાવમાં.
મજગર મજગર હુએ
ઓહ તારું ભલો થાય, આજ દાડા સુધી અજગર હોભળ્યું, આ મજગર નવું આવ્યું લે.
હે અજગર અજગર અજગર.
મારો આ બધો નશામાં બોલેરો છે.
અલા પીધોય નથી, ક્યાંથી નશામાં આવ્યો હોય? હું તો પીવા જાતો હતો, મેં તો તળાવે પાલ્યું મોટું મજગર. અય અજગર અજગર.
મજગર.
અલ્યા ભયા ઈટું લે ને તો આ પીવે દારૂડિયો બાજી છે, માથાકૂટ કરે છે તો તાર ઈટું લે, ઈટું ઈટું.
અલા હું હા તો કહું ભાઈઓ આગેવાનો, તમે તો આગેવાનો, આ તો જગસી આગેવાન છે. મજગર છે, મોટું મજગર મેં પાલ્યું છે.
એટલે નાની દારૂડિયા તું માથું ચડાઈને મેલ્યું ઈટ ભોડામાં એક હમણે.
ના એટલે તમને મારો વિશ્વાસ ના આવતો હોય તો તમને એ લઈને બતાડો હડો.
એટલે તો ભાઈ જાય છે કે નહીં? ભયા મને સમજાય ને કે આ
એટલે આ ભયાન સમજાવો કોક
તું જા
એક ઈટી હમણે આ દોધ પાડીને હમણે દૂધ પીતો કરી નાખ્યું મોહને લ્યા.
તમે.
તું જા ને કે સાઈએ ને કે
એટલે હા તો કહું છું હું, તમે મારી વાતનો વિશ્વાસ કરો, મેં મોટું બધું મજગર ભાલ્યું છે.
તે પીધું નથી તો આ ઈટ તોડીને બતાય તો અમે
નથી પીધું.
હા ઉભા રહે, ઉભા રહે એક મિનિટ.
મોનો તે નહીં પીધું.
હા માર દઈ લ્યા. પીધેલો જ નથી લાગતો આ રહ્યો.
આ ઈટ તોડીને બતાય તો અમે બતાય તો મોનો. એટલે આ મારે નથી પીધું આની તો.
નથી પીધું.
એટલે આ ડાકુ હાથું બોલ્યો.
હું તમને ચાર નો કોરો છો, મેં નથી પીધું નથી પીધું. હું પીવા જતો હતો પણ મેં મજગર ભાલ્યું છે તળાવે.
પણ તારો ગામમાં કોઈ વિશ્વાસ નહીં કરતો, અમે ક્યાં કરે પૂરા, તું તો પોટલી મોણા રહ્યો.
લે હેડ દઉં ભદાઈ તો.
પણ હું તમને હારે આવીને રૂબરૂ બતાડું ને.
લે હેડ દઉં.
લ્યો હેડો તો.
લો
આગેવાનો તો ભાઈ મારો બેટો અને ભાઈની હાસી વાત હશે કે આ પીધેલો હશે, મને તો એવું લાગે ભાઈ આ
અગિયાર હોય તો પોજરું
અરે
દૂધ વાળાનો
લાવવું પડશે
બાપા, મેં નથી પીધું નથી પીધું. હું તમને વાવડું કે થઈને હડો હોય
એમ. અજગર જ હતું ને.
ક્યાં દેખાય છે ભયા?
અજગર જ હતું.
તો તને કોઈ દેખાય છે
મને તો કોઈ ભળાતું નહીં આપણા તળાવમાં તો.
ભાઈ? અમુક તો હરીએ વાતા થવન બાજી શું કામ થાય લ્યા?
અજગર હોય તો પપ્પુન ગટામાં પરો
તમે આયા
પપ્પુ ને ગટસી
ઓય ગટી જાશે. તળાવે તો આયા છે છે તારું મજગર ચણ હેલ લે હેલ તો બતાડ આખો દે.
ઓલી રે ભાળા મજગર, ઓલી રે ભાળો. ના મોત નથી આવતો, મને તો બીક આવે. તમે જો ના મોત ના આવે, મને તો બીક આવે.
તું ચમ ના આવે? એટલે મારો બેટો લાગે છે મજગર, પણ પગ કેમ દેખાય છે? હા, મારો બેટો ભયા. એટલે આ તો મજગર નથી, આ મજગર ને થોડા પગ હોય, આ તો લાશ છે, મળ્યું છે તો.
આ છે મજગર છે, લાશ છે, મળું નથી, મળું જ છે,
એટલે મારું બેટું મારા મનમાં મૂક્યું મળા એવું છે, પણ આ છે જ મળ્યું.
મળું જ છે ભાઈ. આ તો ફાળીઓ ને બાળીઓ ઠટકાઈને આવ્યું છે.
મને એવું લાગે કે આ પપ્પુએ પીવા હારું મારી નથી નાખ્યો, મર્ડર નથી કર્યું.
શી ખરે આ ભાઈ એવો જ લાગે. પપ્પુ થઈ ગયો,
પપ્પુ કે પપ્પુ હે ઓય ઓય ઓય, આ આ ચિયું મજગર છે, આ આ ચિયું મજગર છે.
પપ્પુ આયા હવે. આ છે મજગર,
આ તો લાશ છે.
તો લાશ જ છે ને તાર. તું ચમ મજગર ને ગજગર ને કરતો હતો?
એટલે આ મેં તો શેઠે મજગર એવું ભાલ્યું તું.
એટલે આ ભલા મોણા લાશ પડી હોય તો કઢવરાય, પોલીસ ને ફોન કરાય. તમે ઓમ ડાયરેક્ટ આમાં ના હાદવાના હોય
અમન ના હાથવાના હોય આગેવાનન હલવાઈ જાશો, હરિયા કરીને ઉભા છો.
આગેવાનો ને હાથું ને હવે.
મજગર હતું આ, આ મજગર દેખાય તને?
ભયા. હવે કર દો પોલીસ ને ફોન તમે.
હું તરત જ પોલીસ કરું ફોન. ઇન્સ્પેક્ટર ભોલે બોલ્યા, જય હિન્દ જય હિન્દ. હવે આપણે અમારા લકી તળાવમાં હોય અમારે પપ્પુ ભાઈ પાળીને આવ્યા હતા મજગર, પણ મારું બધું નેકળી લાશ, એટલે ઓમાં કોઈ નક્કી થતું નહીં પપ્પુએ મર્ડર કર્યું છે કે ચે તણાઈને આવી છે લાશ. તમે તળાવે આવો, તરત આવો. પપ્પુ પપ્પુ હોય જ તે ગરી રાખે, ના ના મેલ. હા રેડી, તમે તરત આવો. પીવા જાતો તો પીવા પીધેલો તો લાગે તો છે થોડું થોડું એને દેખાય છે. હા તમે પોકો તરત, તરત પોકો તમે.
એટલે ભાઈ કે આવો ને તમે.
લકી તળાવ આપણે, લકી તળાવ લકી.
આજ તો મારું બેટું મરાઈ ના સાથે મારે આવ્યો છે ફોન ને મારું તો પેલા તળાવે લકી તળાવે જવાનું છે ને મારું તો પેટ્રોલ પણ થઈ રહ્યું છે ને દોરીને દવા પોકું પરો. પેલા લકી તળાવે ભેગા તો શાદ થઈ ગયા. એ બસ આટલે સાઈડમાં કરું પેલું બાઈક પેટ્રોલ થઈ રહ્યું આજ તો થાચી ગયો. આ તો બેઠા છે ખરી.
પોલીસ. હા આઈ Bhola police.
છે શીખર police.
I am inspector police.
Police ઇન્સ્પેક્ટર કે પોલીસ?
હા, પોલીસ પોલીસ.
હા આ છે પોલીસ.
એમ છે પોલીસ છે તું.
એટલે ભાઈ તો દાદા ખોટું માથું ચડાવ્યું નહીં.
આ તો બસનો બસનો કંડક્ટર છે.
એટલે પોલીસ વાળા
છે તો પોલીસ.
આ તો I card inspector police
હા ઓએ મારે તો પોલીસ, ભોલા પોલીસ. સાહેબ સાહેબ સલામ
દેખાય છે ને?
ઓહો,
સલામ.
હા,
ઓહ તેરી તાન પર મુંતા પર
આગેવાનું ક્યાં છે લાશ?
બોલો. આ પડી લાશ.
આરી પેલી લાશ ઓમત પાડી હતી ચીએ.
લાશ તો અમારા ડોન પપ્પુએ ભાળી હતી, પણ આ તમે નહીં ભાળતા.
હા,
આ પડી કે લાશ?
એટલે આ લાશ તો ભાવ છો પણ એમ કે કોઈ કને જીવતો નતું ને.
કોઈ જો નથી કને તારો ભાઈ.
માટું હોય કોક આયેલું તો છે મારો બટું હોય,
એ આવેલા તો બધા છે, પણ કોઈ અડ્યું નથી હજી લાશને.
ડેલીગઢ, આ તમને સાહેબ લાગે છે?
કોઈ નહીં હેડ્યું એમ.
મન તો કંડક્ટર લાગે બસનો. મને તારે એવું લાગે ટિકિટ ફાડવાની જગ્યાએ બસ આ બધું આવી રહી છે ને એમાં ઉતરી ના આયા છે લાગે.
ઉભા રહો, હું જોઉં પર પોલીસ વાળો છે કોણ છે, તમે ખાલી ઉભા રહો.
લ્યા
આ તો લાશ તો બાહેરી છે, ચારની પડી છે માટું.
ચારની પડી છે લાશ તો હવે.
કોને કોણ સમજાવે કે લાશને ઓય કોઠે ડેડકા મરી જાય બાહેર રાખી લે, તમને અહીંયા ખબર પડતી?
એટલે તમે સાહેબ છો, કોણ છો?
અલ્યા ભલા, અલ્યા પણ આ કેસ બગડી ગયો છે હવે તો, કેસ મોટો થઈ ગયો છે.
તમે જ બગડી ગયા છો.
તમે બગડી ગયા છો, કેસ નથી બગડ્યો.
કેસ તો કોઈ બગડ્યો નથી, તમે બગડ્યા પરા છો એમ કહો.
ચમ કે ઓની તો કલમ મોટી લાગવાની છે.
કેવડી બધી
કેટલી મોટી?
અલ્યા આ તો મોટી લાગે, સત્રી સોત્રી ની લાગવાની છે.
ના ના, શું કહો આ તમે?
તો આ તો કલમ મોટી લાગવાની છે, પૂરા મર્ડર થઈ ગયું છે ને.
મર્ડર નથી શું બાપજી, લાશ પડી છે ને પાળી છે, મર્ડર છે શું છે તેમાં તમને ફોન કર્યો છે અમે.
કલમ ને અચી કલમ કલમ તો આવડી ઘણી ના થાય.
એવડી તો ખૂબ છે કલા.
અલ્યા ઈ કલમ ને આ કલમ બીજી આવે, આ તો મર્ડર કે બીજું શું હોય ને ઈ કલમ આવે.
પછી કલમ તો
એમ
હોય આ કેસ બગડી ગયો, અમારે આગળ ફોન કરવો પડશે.
તો અમને તો કાનૂન કાયદામાં કોઈ ખબર નહીં પડતી.
તમે આગળ કરો ફોન કે પાછળ કરો ફોન?
તો મારે ફોન કરવો જ પડશે હવે, તો મોટી પોલીસને ફોન કરવો પડશે પદઈ.
કરો તમે મોટી જાણી ધ્યાને કરો એને કરો, પણ ઝડપી પટાવો. આ મારું કતાર્યું છે કે શીખ દેડકો કતારે કોઈ ખબર પડતી નહીં. તમારે જે કલમ લગાવી હોય લગાવો ને અમને છૂટા કરો. અમારે ઈટું રાખીને ગામમાં સંડાસ બનાવવાનું છે.
બસ આ ફોન કરી દઉં તરત જ.
આ કરો ફોન.
હા ભાઈ, હવે પીવાનો પપ્પુને ટાઈમ બગડેલો છે.
હાલો
બધું ખોટી થરા છે
હું તો હજી પીતોય નથી લે.
હાલો, એ સાહેબ બોલ્યા કેટલા હતા? બસ હવે કેસ બગડ્યો પરો છે, માટી લાશ પડી છે. હા આ બસ તરત જ આવતો. આ બસ આ લકી તો આવે પેલા. હા લકી તો આવે આવતો. એ હારું
એવું છે. તું મોટી હાજે નોની હાજે કે તારા બાન હાજે તને હાજે હોય જાય ને આ પૂરું કરે.
હા
અમે વાંચી છૂટા થા, અમારે ઈટું રાખવી છે.
મેં આજે પીવાય ગયો નથી, બધા બાઈને પીવા તા તો શું પીવે?
એ જ પપ્પુ આપણે બે જ નીકળી
બસ આ બાજ છે આવે દીધે એ આવી ગઈ છે.
એમ
તો
મારે ટાઈમ થઈ રહ્યો છે ભાઈ, હાથ બોલાય ને અમે તો ના
હાવ
તો મોટી ના લાશ ને બધું ઠોઠો ઠોઠમ દાદો હે
નોની ને રેલ હા ટોટમાં તોય પડ પરો તળાવમાં ઘણો
અલ્યા પીવા વાળો તમે પૂરી રાખો પાછા, પૂરી રાખો તઈને તઈને.
તોય પડકે પરો મોય તારી આ બધ કરતા છે, ઓની આ બધ કરતા, એની આ બધ કરતા
તોય પડ પરો તળાવમાં.
તને પોલીસમાં ભરતી ચીએ કર્યો?
છે પડી પડી.
આ શું ભાઈ આમ કરે?
એટલે આ ચાર આવશે મોટા સાહેબ.
શું છે આ બધું?
હે
અરે આ આયા ભાવ સાહેબ તો આયા ભાવ.
છે તમે તો મોટી પોલીસ કહેતા હતા, તો અડધી પોલીસ છે.
અરે આ તો પેલો બ્લેક કમાન્ડો, આ મોટી પોલીસ કહેવાનું અમારે.
પોલીસ છે. આ ચા મોટી પોલીસ છે? આ ચા મોટી પોલીસ છે?
અરે મોટી
આ તો ટોટ પોલીસ છે.
આ તો સાડા ચાર વેચ પોલીસ આવી છે લ્યા.
આ ચી પોલીસ?
ઓહ તારું
આ ચી પોલીસ? ઓહ તારો સોળે.
ઓહ
તમે બેન રાશા કીએ
ઓહ કાળ મોટા લ્યા, એક કામ કરો હોય ને
આન તો આન પોલીસ કે છે અને મોટો સાહેબ છે.
ઓએ ઓએ
અલ્યા આરી સાહેબ તો લાશ તમે મોટા છો કે નોના?
આરી સાહેબ.
સમજો અંદર જઈને પડતો પર મારો થતું.
આરી લાશ હા રાખો તારો સોળે રાખો થા. આ તો મોય હોય ને હરફ કીધો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.